ગુજરાતમાં દાદા અને કાકાની જોડીની ચર્ચાઓ ફરી એકવાર જાગી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે મુખ્યમંત્રીના શપથ લેવાના હતા, જ્યારે તેમનું નામની જાહેરાત કરવામાં આવી ત્યારે તેઓ સીધા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને મળવા ગયા હતા. ત્યારથી એ વાતની શરૂઆત થઈ કે નીતિન પટેલ અને ભૂપેન્દ્ર દાદા બંને એક મિત્રો છે, પરંતુ આ બંને મિત્રો વચ્ચે અવારનવાર ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ ગપસપ થતી હોય છે અને એ ગપસપ ફરી એક વખત સામે આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ બંને ઉમિયા મંદિરના એક ઉત્સવની અંદર ભેગા થયા હતા અને એ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વખાણ કરતા કરતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી એટલે કે નીતિન કાકા થાકતા ન હતા. અને જ્યારે નીતિન કાકા આટલું લાંબુ ભાષણ કરીને ત્યાં પાછા પહોંચ્યા, જેવા ભૂપેન્દ્ર દાદાની બાજુમાં બેઠા એવા બંને વચ્ચે પાછી કોઈ ગપસપ થઈ. ગપસપ એટલી લાંબી થઈ કે પૂરી થયા બાદ બંને નેતાઓ એટલા ખખડ્યા કે આસપાસના તમામ લોકો એમની સામે જોતા રહી ગયા કે દાદા અને કાકા વચ્ચે ચર્ચા શું થઈ. હવે ચર્ચા તો આપણને ખ્યાલ ન આવ્યો અને ત્યાં બેઠેલા કોઈ પણ વ્યક્તિને પણ જાણ ના થઈ કે આ બંને નેતાઓ વચ્ચે ચર્ચા કેવી રીતે અને કેવી થઈ. હવે બીજી એ વાત, આખા ભાષણ દરમિયાન નીતિન કાકાએ એવા એવા વખાણ કર્યા હતા અને એ વખાણમાં કહ્યું હતું કે આપણા દાદાને કોઈ ગુસ્સે તો કરી બતાવે. દાદાને ગુસ્સાની વાત કરી, મુખ્યમંત્રી તેમને પહેલાં મળવા પણ ગયા હતા અને હવે એક જ મંચ ઉપર બંને સાથે આવી રીતે ભેગા થયા અને જે ગપસપ થઈ એની ચર્ચાઓએ જોર પકડ્યું છે. બીજી તરફ જ્યારથી ભૂપેન્દ્ર દાદા મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી નીતિન કાકાને ન તો સંગઠનમાં કોઈ સ્થાન છે, ન તો સરકારની અંદર કોઈ સ્થાન છે. એટલે હવે નીતિન કાકાના આગામી સમયની અંદર ચૂંટણી વખતે અથવા તો ચૂંટણી પહેલાં કોઈક નવી જવાબદારી મળવાની છે. એ નવી જવાબદારીને લઈને હવે આ ગપસપો શરૂ થઈ છે અને કાકા ભૂપેન્દ્ર દાદાના વખાણ કરતા કરતા થાકતા નથી. આ બંને નેતાઓ વચ્ચે શું ગપસપ થઈ, જો તમને કોઈ ખ્યાલ હોય તો આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.